તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, વાત કરીએ તો જાન્યુઆરી મહિનો શરૂ થયો છે. જાન્યુઆરીની શરૂઆતમાં માવઠું થશે કે નહીં, તેમજ મિત્રો 5 તારીખથી જોરદાર ઠંડી પડશે તેવી આગાહી પરેશ Goswami દ્વારા કરવામાં આવી છે. કયા વિસ્તારોની અંદર આ માવઠાની શક્યતાઓ રહેલી છે, કેવું રહેવાનું છે આગામી દિવસોની અંદર વાતાવરણ, આ તમામ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. મિત્રો, વાત કરીએ તો રાજ્યના હવામાનમાં કેવા બદલાવ જોવા મળવાના છે અને પ્રથમ અઠવાડિયાની અંદર કે માવઠાની શક્યતાઓ રહેલી છે કે નહીં તે અંગે મિત્રો પરેશ Goswami દ્વારા આગાહી કરવામાં આવી છે. નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે આજે મિત્રો જાન્યુઆરી મહિનાની પહેલી તારીખે, ત્યારે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં કેવા કેવા બદલાવ થશે તે અંગે આજે અપડેટ મેળવીએ. વાત કરીએ તો મિત્રો પરેશ Goswami એ જણાવ્યું છે કે 4-5 તારીખથી કડકડતી ઠંડીનો રાઉન્ડ જોવા મળશે. તે ડિસેમ્બરની સરખામણીએ વધારે ઠંડી હશે તેવી મિત્રો આગાહી કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે અત્યારે 7થી 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. 4 જાન્યુઆરી સુધી પવનની ગતિમાં કોઈ મોટો ફેરફાર થાય તેવી શક્યતાઓ નહિવત છે. 5 જાન્યુઆરીથી પવનની ગતિમાં વધારો થશે અને 15થી 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળી શકે છે. 1 જાન્યુઆરીથી ઠંડીમાં ઘટાડો થશે. 2.5થી 3 ડિગ્રી તાપમાન ઊંચકાશે. આ ઠંડીનો ઘટાડો માત્ર 4 દિવસ જોવા મળશે. રાત્રિગાળા દરમિયાન ઠંડી ખૂબ જ રહેશે, જ્યારે દિવસનું તાપમાન ઊંચકાશે. 4થી 5 તારીખે ફરી ઠંડીનો રાઉન્ડ જોવા મળશે. ઉત્તર ભારતના વિસ્તારોમાં ફરી મજબૂત હિમવર્ષા થશે. હવે ચાલુ થનારો ઠંડીનો ચમકારો ડિસેમ્બરની સરખામણીમાં વધારે જોવા મળશે. તે 15 જાન્યુઆરી સુધી ચાલશે. આ કોલ્ડ વેવનો રાઉન્ડ હશે તેવું મિત્રો તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. ઝાકળના કારણે પાકને ઘણું નુકસાન થતું હોય છે. 1થી 6 જાન્યુઆરી દરમિયાન રાજ્યના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાકળ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સામાન્ય ઝાકળ વર્ષા રહે તેવી શક્યતાઓ છે. હમણાં એકાદ અઠવાડિયા દરમિયાન માવઠાની સંભાવનાઓ નહિવત છે. ત્યાર પછી મિત્રો જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી શું કહે છે. મિત્રો, જાન્યુઆરીમાં માવઠું અને કાતિલ ઠંડી માટે તૈયાર થઈ જજો, કારણ કે અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે.
રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો છે જે મિત્રો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 4થી 5 દિવસમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે અને ઠંડીનો જોર ઘટી જશે. 2025ની શરૂઆતમાં તાપમાન સામાન્ય રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવા વર્ષની શરૂઆત ઠંડી, કમોસમી વરસાદના કારણે જાન્યુઆરી મહિનામાં વારંવાર પલટા આવશે. નોંધનીય છે કે નવેમ્બર મહિનામાં તો તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહ્યું અને ડિસેમ્બર મહિનામાં 2થી 5 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છના અમુક વિસ્તારોમાં શીતલહેર પણ રહી છે. ચાલુ વર્ષ શિયાળામાં કોલ્ડ વેવની ફ્રીક્વન્સી ઘટતી જોવા મળી છે. મોટાભાગના દિવસોમાં તાપમાન સામાન્ય અથવા સામાન્ય કરતાં વધુ જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટા આવશે. ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં કરા પડવા, તોફાની પવનો ફૂંકાવા, બરફવર્ષા થતી જોવા મળશે, જેની અસર જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન સુધી જોવા મળી શકે છે. ગુજરાતમાં 4થી 8 જાન્યુઆરી દરમિયાન ઠંડીનું જોર ફરી વધશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ 8 ડિગ્રીએ પહોંચી જાય તેવી શક્યતાઓ છે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન ગગડશે. સૌરાષ્ટ્રના ભાગોમાં 12 ડિગ્રી નીચું તાપમાન રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે 14 જાન્યુઆરીથી રાજ્યના મોટા ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ રહેશે. પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં વરસાદી છાંટા થવાની શક્યતાઓ રહેશે. દક્ષિણ ગુજરાત તેમજ અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે.